દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જામખંભાળિયા શહેરમાં પૂજ્ય સંત જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ભક્તિભાવ અને ધામધૂમ સાથે ઉજવાઈ હતી. વહેલી સવારથી જ જલારામ મંદિર ખાતે મહાઆરતી, ધ્વજારોહણ, અન્નકૂટ અને મહાપ્રસાદી જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બાદમાં ભવ્ય શોભાયાત્રા નીકળતા શહેરના માર્ગો જય જલારામના નાદોથી ગુંજી ઉઠ્યા હતા અને અનેક સેવાભાવી ટ્રસ્ટો અને યુવક મંડળોએ ભક્તો માટે સેવાઓનું આયોજન કર્યું હતું. શહેરના આગેવાનો, સંતો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિ નોંધાવી બાપાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
આજ રોજ આ ખંભાળિયાના સુપ્રસિદ્ધ પૂજ્ય જલારામ બાપાના મંદિર અન્નક્ષેત્ર ખાતે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આજે સવારથી ભવ્ય અન્નકૂટના દર્શન દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂક્યા છે, તેમજ ધજા પણ ભવ્ય રીતે જલારામ બાપાની ચડાવેલી છે. અહીં જલારામ બાપાના મંદિરના પરિસરમાં બિરાજતા બધા દેવી દેવતાઓના વાઘા વસ્ત્રો પણ આજરોજ અમે બદલાવેલ છે અને બપોરે 12 થી 2 વાગ્યા સુધી સમગ્ર ખંભાળિયા શહેરના ભક્તો માટે નાત જાતના ભેદભાવ વગર ભોજન મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેનો પણ લોકો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. અને સાંજે જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે જલારામ બાપાના મંદિરથી શરૂ થઈ અને લોહાણા નવી મહાજનવાડી બેઠક રોડ ખાતે પહોંચશે અને ત્યાં સમૂહ ભોજન રઘુવંશી જ્ઞાતિઓ માટેનું આયોજન કરેલ છે. આ રીતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી આજ રોજ અમે જલારામ બાપાની કરેલ છે. સૌને જય જલારામ.